નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વઅધ્યયન પોથી છે, એટલે કે જે સ્વઅધ્યયન પોથીના ભાગ 4ની અંદર આપણને ધોરણ 8નો જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તેનો પાઠ નંબર 5, અંગ્રેજી શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આજે સ્વાધ્યાયન પોથીનો ભાગ 4 આવેલો છે. તે ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. માત્ર અને માત્ર ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને આ જે સ્વાધ્યાય પોથી છે તેના સોલ્યુશન એકદમ કલરફુલ ફોન્ટની અંદર અને છાપેલા અક્ષરોની અંદર મળી જશે. તો જરૂરથી એક સરસ મજાની લાઇક અને કોમેન્ટ આપી દેજો. તમારી લાઇક અને કોમેન્ટથી અમને પ્રોત્સાહન મળશે અને તમારા માટે સોલ્યુશનના નવા નવા અને બેસ્ટ અને શ્રેષ્ઠ વીડિયો બનાવતા રહીશું. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 8 samajik vigyan વિષય ભાગ 4 પાઠ નંબર 5, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થાનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, ભારતમાં સર્વપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, શ્રીરામપુર. બીજું, નીચેના પૈકી કઈ બાબત ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારોમાં સુસંગત નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, તેઓના મતે પ્રાથમિક શિક્ષણ અંગ્રેજી ભાષામાં હોવું જોઈએ. ત્રીજું, સેડલર કમિશને નીચેની કઈ બાબતની હિમાયત કરેલી હતી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, માધ્યમિક સુધીનું શિક્ષણ માતૃભાષામાં આપવું. ચોથું, અનુસૂચિત જાતિના લોકો માટે શાળા આ છાત્રાલય સ્થાપવાનું કાર્ય કોણે કરેલું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, પરીક્ષિતલાલ મજુમદાર. ત્યાર પછી પાંચમું, નીચેના પૈકી કોણે વિધવા વિવાહ માટે ભગીરથ પ્રયત્નો કર્યા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ, એટલે કે મહાદેવ ગોવિંદ રાનડે, ત્યાર પછી છે જ્યોતિરાવ ફૂલે અને મહર્ષિ કર્વે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠું, નીચેના પૈકી કઈ બાબત બ્રહ્મ સમાજ માટે લાગુ પડે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરની તમામ, એટલે કે બ્રહ્મો સમાજના પ્રયત્નથી બંગાળમાં કન્યા શાળાઓ સ્થપાઈ. બી, બ્રહ્મો સમાજના પ્રયત્નથી સતી પ્રથા વિરુદ્ધ કાયદો ઘડવામાં આવ્યો. સી, બ્રહ્મો સમાજના પ્રયત્નથી નરબલી પ્રથા અને બાળકોને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદો ઘડાયો. સાતમું, કોણે એક વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો હતો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, નર્મદ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તેના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ છે તે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવી. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય ખાલી જગ્યાને ફાળે જાય છે. તો જવાબ આવશે વિલિયમ બેન્ટિંગ. બીજું, વેલેસ્લીએ કલકત્તામાં ખાલી જગ્યા કોલેજની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે ફોર્ટ વિલિયમ. ત્રીજું, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે જોનાથન ડંકન. ચોથું, સ્ત્રીઓ માટેની અલગ યુનિવર્સિટીની સ્થાપના ખાલી જગ્યાએ કરેલી. તો જવાબ આવશે મહર્ષિ કર્વે. પાંચમું, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો અહીંયા જવાબ આવશે મહાત્મા ગાંધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભારતીય વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલ. તો જવાબ આવશે સાચું. બીજું, રાજારામ મોહન રાયે સંવાદ કૌમુદી નામની પત્રિકા શરૂ કરેલ. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજું, ઈસવીસન 1856માં વિલિયમ બેન્ટિંકે વિધવા વિવાહ કાયદો પસાર કરેલ. તો જવાબ આવશે ખોટું. ચોથું, ઉચ્ચ શિક્ષણ માટે ખાસ કરીને હિન્દ શિક્ષણના મેગ્ના કાર્ટા શિક્ષણ સુધારો વુડન ખરીતાથી થયો. તો જવાબ આવશે સાચું. પાંચમું, સર સૈયદ અહેમદ ખાએ મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે અલાહાબાદ ખાતે કોલેજની સ્થાપના કરી. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલું છે ભંડારકર ઇન્સ્ટિટ્યૂટ, તો એમાં જવાબ આવશે પૂના. બીજું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, તો એમાં જવાબ આવશે મુંબઈ. ત્યાર પછી છે એલ્ફિન્સ્ટન કોલેજ, તો કોલકાતા. શાંતિનિકેતન તો લાહોર અને દયાનંદ એગ્લો વૈદિક કોલેજ, તો એમાં જવાબ આવશે લાહોર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, મને ઓળખો. એમાં પહેલું, સર્વપ્રથમ ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન મેં કર્યું, તો ગોપાલકૃષ્ણ ગોખલે. બ્રહ્મો સમાજની સ્થાપના મેં કરી, તો રાજારામ મોહન રાય. હું પ્રકૃતિ શિક્ષણનો હિમાયતી છું, તો રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, સોમપ્રકાશ સામાયિક દ્વારા મેં વિધવા પુનઃવિવાહની હિમાયત કરી, તો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. પાંચમું, અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો માટે મેં આજીવન સંઘર્ષ કર્યો, તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર. મિત્રો, ધોરણ 6થી 8ની જે પોટેટો બેચ છે તે આપણી ચેનલ ઉપર લોન્ચ થઈ ચૂકી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયોને એકદમ સરળતાથી આકર્ષક પ્રેઝન્ટેશન સાથે શ્રેષ્ઠ શિક્ષકોની મદદ વડે ભણવા માટે આજે જ જોડાઈ જાઓ પોટેટો બેચની અંદર, જ્યાં તમને recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, આ વગેરે સુવિધાઓ મળી રહેવાની છે. માત્ર 499 રૂપિયા આખા વર્ષની ફી છે દોસ્તો. અને 7046222254 આ નંબર ઉપર તમે વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે પોટેટો બેચમાં જોઈન્ટ થઈ શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ જોઈન્ટ થઈ જવું.
પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. એમાં પહેલું, અંગ્રેજોના આગમન સમયે ભારતની શાળાઓમાં કેવી રીતે શિક્ષણ આપવામાં આવતું હતું? તો જવાબ, ગામના જાહેર સ્થળે અથવા તો ગામના પાદરે વડ કે અન્ય વૃક્ષોની છાયામાં બાળકોને બેસાડીને મૌખિક શિક્ષણ આપવામાં આવતું હતું. બીજું, ભારતમાં સર્વપ્રથમ શિક્ષણ સંસ્થાઓમાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો જવાબ, શિક્ષણ સંસ્થામાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી, રામાયણ, વ્યાકરણ વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું. ત્રીજું, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું શિક્ષણ ક્ષેત્રે શું યોગદાન હતું? તો ઉત્તર, વડોદરા રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું. દર વર્ષે 2 વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા માટે શિષ્યવૃત્તિ આપતા. ચોથું, ગાંધીજી શિક્ષણમાં બાળકોને કયા કયા હુનરનું શિક્ષણ આપવાના હિમાયતી હતા? ગાંધીજી વિદ્યાર્થીને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાંતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના હિમાયતી હતા. પાંચમું, ગુજરાતમાં દુર્ગારામ મહેતાજીએ કયા સામાજિક સુધારાત્મક કાર્યો કર્યા હતા? તો દુર્ગારામ મહેતાજીએ લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરા ધાગા જેવી પ્રવૃત્તિઓ છોડી દેવા સમજાવ્યું હતું. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. એમાં પેલું, ગુજરાતના સામાજિક સુધારકોનું પ્રદાન. તો જોઈએ ઉત્તર, ગુજરાતમાં ઈસવીસન 1844માં દુર્ગારામ મહેતાજીએ સુરતમાં માનવધર્મ સભાની સ્થાપના કરી. લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરા ધાગા જેવી પ્રવૃત્તિઓ છોડી દેવા સમજાવ્યું હતું. ગુજરાતના નર્મદ, કરશનદાસ મૂળજી, મહિપતરામ, રૂપરામ, દલપતરામ વગેરે મહાન સમાજ સુધારકોએ બાળલગ્ન અને વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ ઉગ્ર આંદોલનો ચલાવ્યા હતા. મહાન સુધારક નર્મદે વિધવા સાથે લગ્ન કર્યું હતું. ત્યાર પછી બીજું, ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારો. તો ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીઓનું યોગ્ય જીવન ઘડતર કરવામાં આવે અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ 7 વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુનર શીખવવો જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાંતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. ત્રીજું, અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારા. તો પહેલું છે સતી પ્રથા બંધ. રાજારામ મોહન રાયના પ્રયત્નથી 1829માં સતી પ્રથા પર પ્રતિબંધ મુકાયો. બીજું, બાલ વિવાહનો વિરોધ. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે બાલ વિવાહ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને છોકરીઓને અધિકાર મળે એ દિશામાં કામ કર્યું. ત્રીજું, વિધવા પુનઃવિવાહ. વિદ્યાસાગરની મહેનતથી વિધવા વિવાહ કાયદેસર બન્યો અને વિધવાઓને નવું જીવન જીવવાની તક મળી. ચોથું, છોકરીઓનું શિક્ષણ. તો જ્યોતિરાવ ફૂલે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ છોકરીઓ માટે શાળા શરૂ કરી, જેથી મહિલાઓ શિક્ષિત બનવા લાગી. પાંચમું, અસ્પૃશ્યતા વિરોધ. તો મહાત્મા ગાંધીજી અને અન્ય સુધારકોએ અસ્પૃશ્યતાના વિરોધમાં કામ કર્યું અને સમાનતાનો સંદેશ આપ્યો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા સમાજ સુધારકોના ચિત્રને ઓળખી અને તેમના નામ લખો. તો પહેલું છે સાવિત્રીબાઈ ફૂલે, બીજું છે ઠક્કર બાપા, ત્રીજું છે રવિન્દ્રનાથ ટાગોર, ચોથું છે જ્યોતિરાવ ફૂલે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રવૃત્તિ કરો. એમાં પેલું, શાળાના પુસ્તકાલયમાંથી સમાજ સુધારકોની માહિતી એકત્રિત કરી અને અંક તૈયાર કરો. ચાલો, એમાં છે રાજા રામમોહન રાય, તો સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજની સ્થાપના. દયાનંદ સરસ્વતી, આર્ય સમાજની સ્થાપના, વેદો તરફ પાછો વળોનો સંદેશ અને બાળ લગ્નનો વિરોધ. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, તો અહીંયા આવશે વિધવા પુનઃલગ્ન માટેના કાયદામાં મુખ્ય ભૂમિકા અને સ્ત્રી શિક્ષણ. જ્યોતિબા ફૂલે, તો સ્ત્રી શિક્ષણ અને અસ્પૃશ્યતા નિવારણ, સત્યશોધક સમાજની સ્થાપના. સાવિત્રીબાઈ ફૂલે, ભારતના પ્રથમ મહિલા શિક્ષક, છોકરીઓ માટે શાળાની સ્થાપના. સ્વામી વિવેકાનંદ, યુવાનોમાં રાષ્ટ્રભાવનાનું જાગરણ, રામકૃષ્ણ મિશનની સ્થાપના. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારતીય બંધારણના ઘડવૈયા, દલિતો અને વંચિતોના અધિકારો માટે લડત. અને મહાદેવ ગોવિંદ રાનડે, પ્રાર્થના સમાજના નેતા અને સામાજિક પરિષદની સ્થાપના. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 5 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન ભાગ 4ની જે સ્વાધ્યાયન પોથી છે તેના પાઠ નંબર 6 અથવા તો કોઈક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર સ્વાધ્યાય પોથી જે છે તેના ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે સ્વાધ્યાયન પોથી છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો ફરી મળીશું આપણે સ્વાધ્યાય પોથીના નવા એક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.